કોઈ પણ ફરસાણ હોય કે પછી કોઈ પણ ચાટ હોય એ બધા સાથે તમે આ ચટણીને યુઝ કરી શકશો. આ ચટણી સાથે તમે ફરસાણ અને ચાટ પણ ખાઈ શકશો, એટલી ટેસ્ટી આજે આપણે બનાવીશું ગોળ અને આમલીની ચટણી. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો અહીં આમલીને ગરમ પાણીમાં અડધા કલાક માટે પલાળી મૂક્યું છે. અડધા કલાક બાદ તમે ફ્રેન્ડ્સ અહીં જોઈ શકો છો કે આમલી પોતાની સાઇઝથી એકદમ ડબલ થઈ ગઈ છે. તો એટલી વાર આપણે પલાળવાનું કે જેટલી વાર આંબલી જે છે પોતાની સાઇઝથી ડબલ થઈ જાય એટલું તેને પલળવા માટે મૂકી દેવાનું. હવે પલળી જશે ને એટલે આંબલીમાંથી તેનો બધો જ પલ્પ આપણે છૂટો કરવાનો છે. તો અહીં આપણે થોડું ઉપરથી પાણી વાપરવું હોય તો વાપરવાનું, નહીંતર એ જ પાણીમાં આપણે હાથ નાખી અને તેને મસળીશું. અને જો હાથ ન નાખવો હોય તો તમે તેને મિક્સરમાં બ્લેન્ડ પણ કરી શકો છો. હવે અહીં બધું જ સરસ હાથથી મસળી લીધો છે, તેનો પલ્પ અલગ કરી લીધો છે. તો હવે આપણે એક બાઉલ લઈ લેવાનું છે, તેના ઉપર આપણે કોઈ પણ જારીવાળું વાસણ કે પછી આ ટાઈપની ઘરણી જે હોય ને એ લઈ લેવાની છે. તેનામાં આપણે ચટણીને છાણવાની છે, જેથી કરીને તેનામાંનો જે પલ્પ છે બધો છૂટો પડી જાય અને ઉપરનો જે કચીકાનો અને કચરો હોય એ પણ અલગ પડી જાય. થોડું આપણે જે કટોરામાં આમલીને મેશ કરીએ તે કટોરામાં થોડું પાણી નાખી અને ઉપરથી પાણી અહીં આપણે રેડી દઈશું અને ફરી પાછું ચમચીથી આપણે આ રીતના મસળીશું એટલે આમલીમાં જેટલો પલ્પ રહી ગયો હોય ને હાથની મદદથી, તો એ ઘરણીની મદદથી બધું જ નીકળી આવશે અને ચટણી આપણી એકદમ સરસ એવી ઘાટી થઈ જશે. તો અહીં ફ્રેન્ડ્સ તમે જોઈ રહ્યા છો કે સરસ એવી ઘાટી આપણી ચટણી બનીને બિલકુલ રેડી છે. થોડી પાખી કરવી હોય તો પાણી તમે ઉમેરી શકો છો. હવે ગેસ ઉપર કોઈ પણ કડાઈઓ કે તપેલી લઈ લેવાની છે, જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે વાસણ નાનું મોટું લઈ લેવાનું છે. હવે બધી જ ચટણી અહીં તપેલીમાં ઉમેરી દીધી છે. હવે આમલી બહુ ખાટી હોય તો અહીં આપણે તેને મીઠી કરવા માટે ગોળ વાપરીશું. તો જેટલી તમે આમલી લીધી હોય એટલો ને એટલો તમે ગોળ વાપરી શકો છો અને થોડું ખાટું વધારે જોઈતું હોય તો ગોળ થોડો ઓછો વાપરવાનો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ગોળને મોટા ટુકડામાં જ કટ કર્યો છે, કારણ કે આપણે તેને ઉકાળીશું એટલે ગોળ જે છે આપમેળે મેલ્ટ થઈ જશે. હવે થોડું મેં અહીં પાણી એડ કર્યું છે વન ફોર્થ કપ જેટલું અને ત્યાર પછી બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. ખાંડ ટોટલી ઓપ્શનલ છે, તમને ન ઉમેરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. બધું મિક્સ કરી લેશું અને એક ચમચી આપણે અહીં સોંફનો પાવડર અથવા તો આખી સોંફ ઉમેરી દઈશું, ધાણાનો પાવડર ઉમેરીશું, થોડી અમથી હળદર ઉમેરીશું અને કાશ્મીરી અથવા તો તીખો લાલ મરચાંનો પાવડર ઉમેરી દઈશું. ત્યાર પછી થોડો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને આ ચટણીનો ટેસ્ટ સો ગણો વધી જાય. ફ્રેન્ડ્સ, તમે આવી ચટણી ક્યારેય નહીં બનાવી હોય, એક વખત બનાવીને ટ્રાય જરૂરથી કરજો. એકદમ ટેસ્ટી ચટાકેદાર બને છે. તમારી કોઈ પણ ડીશનો ટેસ્ટ બેથી ત્રણ ગણો વધી જશે જો તમે આ રીતે ચટણી બનાવશો તો.
તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મગજતરીના બી એડ કર્યા છે, તો એ ટોટલી ઓપ્શનલ છે, તમને ન ઉમેરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીં આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અહીં તમે જોઈ શકો છો કે આપણી ચટણી બનીને બિલકુલ રેડી છે. થોડી તમને ઘાટી જોઈતી હોય તો થોડી વાર વધારે તેને ઉકાળી લેવાનું. તો અહીં મેં દહીંવડા માટે આ ચટણી બનાવી છે, તો બહુ હું તેને ઘાટી નહીં રાખું, મીડિયમ જ રાખીશ. તો અહીં આપણે ગોળ આંબલીની ખાટી મીઠી ચટણીને સર્વ કરી દઈશું. તમે તેને સ્ટોર પણ કરી શકો છો એક વીક સુધી ફ્રીજમાં મૂકીને, બિલકુલ ખરાબ નથી થતી. તો ગમે તે ડીશ સાથે તમે તેને સર્વ કરી શકો છો, સમોસા, વડા, દહીંવડા. તો ફ્રેન્ડ્સ, I hope કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો, જેથી આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. મને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા કે રેસિપી કેવી બની છે. ફરી મળીશું ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આવજો, બાય, જય શ્રી.